હેલો વિદ્યાર્થી મિત્રો વેલકમ ટુ શ્યામ ઇન એજ્યુકેશન તો આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ મારી લેખન પોથી તેમાં પેજ નંબર બાસઠ ત્રેસઠ અને ચોસઠ ઉપર આપેલું છે શબ્દ શોધી લખો તો તે આપણે જોઈએ તો ચલો વિયોને સ્ટાર્ટ કરીએ તો અહીં આપેલું છે પેજ નંબર બાસઠ ઉપર શબ્દ શોધી લખો સૂચના આપેલી છે આપેલા ગુજરાતી શબ્દોના અંગ્રેજી શબ્દ તમારા અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો તો અહીંયા ગુજરાતીમાં શબ્દો આપેલા છે તેના અંગ્રેજી શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે તો અહીંયા રહસ્ય તેનું થાય સિક્રેટ જરૂરિયાત તો નીડ દુખાવો પેન હલાવવું ટુ શેક ક્ષમતા એબિલિટી સાહસ એડવેન્ચર હિંમતવાન કરેજિયસ આનંદી જોયફુલ જાગૃત અવેક દૂર અવે ઉત્સાહી એન્થુસિયાસ્ટિક કરવું ટુ ડૂ એક્સ્ટ્રા સંતોષી કન્ટેન્ટેડ બહાદુર બ્રેવ તાવ ફીવર શાંત કામ ચળકતું શાઇનિંગ ગાલ ચીક ઉર્જા એનર્જી રૂ કોટન વિચાર આઈડિયા પરી ફેરી ડર ફિયર હસવું ટુ લાફ મેઘધનુષ્ય રેમ્બો ચમકતું શાઇનિંગ આગળ ફોરવર્ડ ખિસકોલી સ્ક્વિરલ જંતુ ઇન્સેક્ટ તણાવ ટેન્શન બૂટની દોરી લેસ છરી નાઇફ તો આ રીતે પેજ નંબર બાસઠ પર આપણે જોયું હવે આગળ પેજ નંબર ત્રેસઠ પર જોઈએ શબ્દ શોધી લખો જાદુ મેજિક તીખું સ્પાઈસી દાંતણ ટૂથબ્રશ મલમ ઓઇન્ટમેન્ટ ખા બારી વિન્ડો ખંજવાળ ઈચ ગોળી ટેબ્લેટ ઉનાળો સમર સુધારો ઇમ્પ્રુવમેન્ટ ગ્રહ પ્લાનેટ સ્વાદ ટેસ્ટ રાહત રિલીફ કોયડો પઝલ તંબુ ટેન્ટ પાચન ડાયજેશન ખોદવું ટુ ડીગ જોખમ રિસ્ક તણાવ ટેન્શન उंचकवू टू लिफ्ट जंगली वाइड, उपचार रेमेडी अचानक सडनली पर्यटन टुरिझम दाजवं टू बन कातर सीजर्स, उगवू टू राइज, वासणं युटेन्सिल्स नास्तो स्नेक्स સારવાર ટ્રીટમેન્ટ થર્ડ ટ્રંક ખાટું શોર ચેક ચેક મૂળ રૂટ હવે આગળ જોઈએ પેજ નંબર ચોસઠ ઉપર શબ્દ શોધી લખો પહેલું છે ક્ષણ જૂઠ ઇયળ કેટરપિલર તેજસ્વી બ્રાઇટ છાજલી સેલ્ફ કોશેટો કોકુન ભાર વેઇટ ધાર શનેસ દયા મરસી પૃથ્વી અર્થ વચ્ચે બિટવીન બરફ આઈસ પુરસ્કાર એવોર્ડ કબાટનું ખાનું ડ્રોર ફેફસું લંગ વાળવું ટુ ફોલ્ડ ખાલી એમ્પટી રૂવાટી ફર પ્રવાસી टूरिस्ट जूता शूज पोटलू बंडल, घऊ व्हीट कबाट कब्ब मित्र फ्रेंड चौक्स सर्टेन खोड़ो, लेप रस्त रोड आंसू टीयर खोखो, खोखो टेकरी हिल લાલચી ગ્રીડી વાડ ફેન્સ પવિત્ર હોલી ઉદાર જનરસ તો આ રીતે આપણે અહીંયા શબ્દ શોધીને તેના અંગ્રેજી શબ્દો લખી શકીએ છીએ તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં